ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજને અયોધ્યા રામ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા માટેનું વિશેષ આમંત્રણ. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ છે જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ. રામ જન્મભૂમિ સંઘર્ષમાં મુખ્ય ભૂમિકા નિભાવી ચૂક્યા છે શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ. રામ જન્મભૂમિ સંઘર્ષના પ્રારંભથી જોડાયેલું છું, અવિચલદાસ મહારાજે જણાવ્યું. રામ જન્મભૂમિ સંઘર્ષમાં 14 દિવસ જેલમાં ગયા છે, શ્રી અવિચલદાસજી મહારાજે જણાવ્યું. બાબરી ઢાંચો પડ્યો તે સમયે પણ તેઓ ત્યાં હાજર હતા તેમ તેમણે જણાવ્યું હતું. કઈ રીતે બાબરીનો ઢાંચો પડ્યો, કઈ રીતે કાર સેવા થઈ તે તમામનો હું સાક્ષી છું, શ્રી અવિચલદાસજી મહારાજે આ પણ જણાવ્યું. રામ જન્મભૂમિની જાગૃતિ સામે રામ જાનકી રથને લખનૌ ખાતે સરકારે પકડીને મૂકી દીધા હતા, તેને છોડાવવાના આંદોલનમાં પણ હું હતો, શ્રી અવિચલદાસજી મહારાજે જણાવ્યું હતું. આંદોલન ચાલતું હતું તે સમયે મનમાં નિરાશા પણ આવી જતી હતી કે શું આમાં સફળતા મળશે તેવું પણ તેમણે જણાવ્યું. એમ લાગતું હતું કે સામે નાસ્તિક લોકો જે રાવણ કરતાં પણ વધુ શક્તિશાળી હતા. બીજી તરફ તેઓ પણ આશાવાદ હતો કે આ લડાઈ આપણે નહીં પણ ભગવાન શ્રી રામ લડી રહ્યા છે. રામજી સાથે જેમ લાખો વાનરો અને લાખો સૈનિકો હતા તે જ રીતે અમે કામ કરી રહ્યા હતા, એટલે સફળતા પણ તેમના હાથમાં હતી અને બધાનું શ્રદ્ધાનું બળ સફળ થયું અને આ રાવણ સેના માત્ર યુપીમાં જ નહીં પણ આખા દેશમાં પરાજિત થઈ તેવું અવિચલદાસ દેવાચાર્ય મહારાજે જણાવ્યું હતું. ત્યારબાદ એવી રાજવ્યવસ્થા ગોઠવાઈ કે ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. રામ જન્મભૂમિ આંદોલન એ ફક્ત અયોધ્યા માટે જ નહીં પણ સમગ્ર રાષ્ટ્રને રામ રાજ્યમાં ફેરવવા માટે નિમિત્ત બન્યું છે. દેશની સ્વતંત્રતાની આઝાદીની લડાઈમાં રામ નામથી શરૂ થઈ હતી. ગાંધીજી પણ રામધૂન બોલાવતા હતા અને તેમણે અંતિમ શ્વાસ પણ રામ નામ સાથે છોડ્યા હતા. જેમ જેમ રામ મંદિર તીર્થક્ષેત્રના નિર્માણની પ્રગતિ થઈ રહી છે તેમ તેમ આ દેશની આધ્યાત્મિક, ભૌતિક અને સાચા અર્થમાં સાંસ્કૃતિક પ્રગતિ પણ થઈ રહી છે અને તેનો અપાર આનંદ છે.
અયોધ્યા મંદિર, રામ મંદિર, રામ જન્મભૂમિ ઉપર જે ભવ્ય બની રહ્યું છે એનો પ્રથમ તબક્કો રામલાલા ભવનમાં રામલાલા બિરાજમાન થવાના છે 22 તારીખે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે આ દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથે. અને એમાં ભારતભરના જે સંતો જવાના છે એમાં એક હું પણ છું. આમ તો 4000 જેટલા સંતો આમાં નિમંત્રિત થયા છે, પરંતુ અમને સૌથી વિશેષ આનંદ હોય એ સ્વાભાવિક છે, કારણ કે રામ જન્મભૂમિ સંઘર્ષમાં પ્રથમથી હું જોડાયેલો છું.
જેમાં જ્યારે બધાને જેલમાં પૂરવામાં આવ્યા હતા ત્યારે 12 કે 14 દિવસ હું પણ એમાં ગયેલો છું. એ સાથે જે બાબરી ઢાંચો પડ્યો તે વખતે પણ હું ત્યાં હાજર હતો. ત્યાં કઈ રીતે બાબરી ઢાંચો પડ્યો, કઈ રીતે કાર સેવા થઈ, એ તમામનો હું સાક્ષી છું. મુલાયમસિંહ યાદવે કેવી રીતે ક્રૂરતાપૂર્વક આંદોલન દબાવવા માટે જે પ્રયત્ન કર્યો, પ્રયાસ કર્યો, રામ જાનકી રથ જે એક પ્રકારનું આખા ભારતમાં જાગૃતિ માટે ફરાય, એ એના વિશેષ રથોને લખનઉ ખાતે સરકારે પકડીને મૂકી દીધા. એને છોડાવવાના આંદોલનમાં પણ હું ગયો છું લખનઉ ખાતે. તો આ બધું જ્યારે યાદ કરીએ ત્યારે એમ થાય કે આ સ્વપ્ન એક સ્વપ્ન જેવું લાગે છે. જે વખતે આંદોલન ચાલતું ત્યારે તો મેં આગળ કહ્યું તેમ ઘણી વખત મનમાં નિરાશા પણ આવી જતી હતી કે ખરેખર આપણે આ કરી શકીશું? જે રીતે સામે આ બધા નાસ્તિક લોકો, એમ લાગતું કે આ તો રાવણ કરતાં પણ વધારે શક્તિશાળી હોય એવા. પણ એક બાજુ એવું પણ આશાવાદ હતો કે આ લડાઈ આપણે ક્યાં લડીએ છીએ, આ તો ખુદ શ્રી ભગવાન લડી રહ્યા છે. આપણે તો જેમ લંકા સામે, રાવણ સામેની લડાઈમાં રામજી સાથે જેમ લાખો વાનરો હતા, લાખો સૈનિકો હતા, એ રીતે આપણે કામ કરી રહ્યા છીએ. એટલે સફળતા પણ એમના હાથમાં જ છે અને શ્રદ્ધાનું બળ બધાનું સફળ થયું. આખી આ રાવણ સેના માત્ર યુપીમાં નહીં, સારા દેશમાં પરાજિત થઈ અને એવી સુંદર રાજવ્યવસ્થા ગોઠવાઈ કે બહુ જ માનભેર, સન્માનભેર અને દિવ્યતાપૂર્વક, ભવ્યતાપૂર્વક રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને એનું લોકાર્પણ થવાનું છે. મેં કહ્યું તેમ ખરેખર અને શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. એ જે આનંદ, એ અનુભૂતિ અને એ પ્રકારનું જે દિવ્યતા, આપણને એક દિવ્યતા, રામ મંદિર ભવ્ય તો બને છે પણ એના કરતાં વિશેષ દિવ્યતા. અને આ રામ મંદિર જે નિમિત્ત બન્યું છે એ માત્ર અયોધ્યામાં મંદિર માટે નહીં, રામ જન્મભૂમિ આંદોલન એ સમજી લો કે સારા રાષ્ટ્રને રામરાજમાં ફેરવવા માટે નિમિત્ત બન્યું છે. આપણે જાણીએ છીએ કે આ દેશની સ્વતંત્રતાની લડાઈ, આઝાદીની લડાઈ પણ રામના નામથી શરૂ થઈ હતી.
એમાં પણ ગાંધીજી રામધૂન બોલાવતા હતા. છેલ્લે ગાંધીજીની હત્યા થઈ ત્યારે પણ એમના મોંમાંથી રામ શબ્દ નીકળ્યો, શ્રી રામ, જય રામ. અને એ સિવાય રામરાજની કલ્પના કરી છે. તો એ જે રામરાજની કલ્પના કરી એ રામના જીવન પરથી, એમના વ્યવહારને આધારિત છે. તો આજે જે થઈ રહ્યું છે, વિશેષ આનંદ તો એનો છે કે જેમ જેમ રામ મંદિરની પ્રગતિ થઈ રહી છે, નિર્માણની, તીર્થક્ષેત્રની, તેમ તેમ આ દેશની પણ એક આધ્યાત્મિક પ્રગતિ થઈ રહી છે, ભૌતિક પ્રગતિ થઈ રહી છે અને સાચા અર્થમાં સાંસ્કૃતિક પ્રગતિ થઈ રહી છે. એટલે આનો આનંદ તો અપાર છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।